દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ છે બોટાદથી સાળંગપુર જતાં રેલવેનો અન્ડરબ્રિજ અને આ અંડરબ્રિજમાં દર ત્રીજા અને ચોથા દિવસે આ પરિસ્થિતિ થાય છે. હવે પાછા આ મૂકશું એટલે ડામર નાખી જાય છે. એટલે ભાઈ, પાણીમાં ડામર કેવી રીતે રહે? આ અત્યારે ડામર કર્યો છે પાંચ દિવસ પહેલાં. હું એ વખતે સમાચારમાં બોલ્યો હતો કે ભાઈ, આ ડામર કર્યો છે એ પાંચ દિવસ પછી આ લોકો પાછા ઢગલો કરી વાળશે ઢળીને જે જેસીબીથી, અને પછી ત્યાં નવો ડામર કરશે, પાણીમાં નવો ડામર નાખશે. હવે ખરેખર આમને એવું નથી થતું કે ભાઈ આપણે, હું કહું છું કે બંને બાજુ ચાલીસ ચાલીસ ફૂટ આરસીસી કરવાની જરૂર છે અને આરસીસી કરે એટલે કોઈ પ્રશ્ન ન રહે. જો આ ઢગલા પડ્યા છે, તમે જોઈ શકો છો, એ આ પાંચ દી પહેલાં ઢળીને ઢગલા કર્યા છે. આ ઢગલા જે છે, આ ઢગલો રહ્યો એ પાંચ દી પહેલાં ઢળીને કર્યો છે જેસીબીથી. હવે આને હારે હારે ઢળીને એની હારે ઢગલામાં ઢગલો ભેળવી દે છે. એટલે આવી પરિસ્થિતિ છે અને લોકો અહીંયા હેરાન પરેશાન થઈ જાય છે. વાહન કેવી રીતે ચલાવવું એ પ્રશ્ન છે. જો આ ત્રણ સવારીમાં ભાઈ છે તો એ કેવા પરેશાન થાય છે, એની ગાડી બંધ પડી ગઈ હતી, કેવી રીતે ક્યાં ચલાવવું વાહન, ક્યાં પૈડું હાંકવું એ પ્રશ્ન છે. તમે જોઈ શકો છો, એ બચારા ઉલળતા ઉલળતા આવતા હોય છે, કૂદકા મારતા મારતા, જે ખરેખર દુઃખદ બાબત છે. અને બોટાદ માટે તો કહી શકાય કે ગામમાં કોઈ આગેવાન હોય એવું લાગતું નથી, અને હોય તો કદાચ કોઈ આગેવાનને કશી ખબર નથી પડતી, અને ખબર પડતી હોય તો એ આંખ આડા કાન કરે છે, કારણ કે એમને બીક લાગતી હોય અધિકારીઓની, અને અધિકારીઓની બીક લાગવાના કારણે કોઈ બોલતું નથી કે કોઈ અધિકારીને રજૂઆત કરવા જતા નથી કે ભાઈ, તમે આ બોટાદને ચોમાસામાં આ અંડરબ્રિજ આ જ પરિસ્થિતિ આખું ચોમાસું કાઢવાનું થાય છે, એની સામે તમે કશું જ કરતા નથી, એવું ખરેખર કોઈ બોલતું નથી. અને ખરેખર ધારાસભ્ય જે છે એ ધારાસભ્ય છે એ આમ આદમી પાર્ટીના છે, સરકાર છે એ ભાજપની છે, તો આમ આદમીના જે ધારાસભ્ય છે એનું કોઈ સાંભળતું નથી. તો ખરેખર દુઃખદ બાબત એ છે કે આમ આદમીના ધારાસભ્ય છે એનું કોઈ સાંભળતું નથી. Botad Dastak news, L D Makwana, Botad.